બાપો શિક્ષિતો, આ જે પીઢીઓ છે એ પીઢીમાંથી તો એ સમસ્યા સમાધાન કેવી રીતે થઈ શકે, શું સમાધાન કેવી રીતે કરી શકીએ? અરે આ તમારા naswadi છોટાઉદેપુરમાં જે ચોર બેઠા હશે ને ચૂંટાયેલા નેતા, એ બદમાશોને બદલો સત્તામાંથી, એ તમારી મૂળ સમસ્યાનું સમાધાન છે. બરાબર? ટીનાભાઈ એક સરસ મજાની વાત કરી કે આ દેશ લોકશાહી દેશ છે, ડેમોક્રેસી છે, લોકો વડે ચાલતી સરકાર. આપણે બધા વોટ આપીએ, વિધાનસભામાં મોકલીએ અને આ વિસ્તારનો કોઈ પણ સત્તામાં બેહેલા લોકો આદિવાસી સમાજની વિરુદ્ધમાં કોઈ પોલિસી, સિસ્ટમ યા કાનૂન બનાવે તો આપણે M L A, M P, party X Y Z, પણ એમએલએ એમપી ત્યાં વિધાનસભામાં બોલવું પડે કે ભાઈ, આજે વિધાનસભામાં તમે લોકો જે બિલ પાસ કરો એનાથી અમારા સમાજને આટલું મોટું નુકસાન થવાનું છે અને બિલની ફેવરમાં નથી. અમારે કુટબીના દીકરાએ કીધું કરણ, હું એમાં જરાક દોહરાઈ દઉં. ટ્રાઇબલ એડવાઇઝર કાઉન્સિલ જે કહેવાય ને એ સંવિધાનિક રહે અને સુપ્રીમ કોર્ટના ગાઈડલાઈન હેઠળ રાજ્યપાલના અંડર ટ્રાયલ હેઠળ ચાલતી એક સમિતિ છે. આજે વિધાનસભાની અંદર કોઈ પણ સરકારની બહુમતી હોય અને બહુમતીના જોરે જો આદિવાસી રિલેટેડ કોઈ બિલ પાસ કરે તો એ જે બિલ હોય એ ટ્રાઇબલ એડવાઇઝર કાઉન્સિલમાં એ લોકો મોકલે અને ત્યાં ટ્રાઇબલ એડવાઇઝર કાઉન્સિલની લીલી ઝંડી મળે તો એ ધરાધર જમીની લેવલ પર લાગુ પડે અને પછી એના પર રાજ્યપાલ મહોર મારે અને પછી લાગુ થાય. પણ મિત્ર, દુઃખની વાત એટલી છે કે ટ્રાઇબલ એડવાઇઝર કાઉન્સિલ પંદર ધારાસભ્ય અને પાંચ સોશિયલ એક્ટિવિસ્ટ, વીસ મેમ્બરની ટ્રાઇબલ એડવાઇઝર કાઉન્સિલ બનેલી હોય અને ટ્રાઇબલ એડવાઇઝર કાઉન્સિલનો ચેરપર્સન ચીફ કોઈ પણ રાજકીય પાર્ટીનો એમએલએ યા મંત્રી આદિવાસી હોવો જોઈએ, બરાબર? પણ જ્યારથી ટ્રાઇબલ એડવાઇઝર કાઉન્સિલ ઓગણીસો ને બોતેર થી લાગુ થઈ, આજ દિન સુધી ગુજરાતના મુખ્યમંત્રીઓ એના ચેરપર્સન ચીફ થઈને બેઠા છે. આજે મિત્રો, વિધાનસભામાં પણ જો બિલ પાસ કરે તો મુખ્યમંત્રીની આગેવાનીમાં બિલ પાસ થાય અને ટ્રાઇબલ એડવાઇઝર કાઉન્સિલમાં પણ એ જ જો એનો ચેરપર્સન ચીફ હોય તો તમારા વિરોધમાં બિલ પાસ થયું હોય તો વન સાઈડ પાસ થાય કે નહીં થાય? કરણ કુમાર, થાય ને? આ સિસ્ટમ બદલવાની જરૂર છે. એટલે કે આ ભાજપના દલાલોને પ્રશ્ન પૂછો, તમને શું એનું નોલેજ છે? નહીં તો મારી જોડે કવાંટ મોકલી આલજો. મેં તો વચ્ચે ચેલેન્જ ફેંકી, આખું બીજેપી મારી જોડે આવે, હું ડિબેટ કરવા તૈયાર છું.
અને ડરવાની વાત જ છોડી દેવાનું. નરેન્દ્રનો ઇતિહાસ ખંગોળી લેજો કેવો છે તે, બરાબર? એટલે વાસ્તવિકતા હશે. આજે આપણા મહાપુરુષો છે આ અઢારમી થી સત્તરમી સદીના મહાનાયક, જેને બિરસા મુંડાની આપણે પ્રેરણા લઈને આપણે લડાઈ લડીએ. અરે ભાઈ, બિરસા મુંડા ચૌદ વર્ષની ઉંમરમાં અંગ્રેજોના દાંત ખાટા કરી નાખ્યા. એનું પ્રાઇમરી ટીચિંગ પણ પૂરું નથી. તે વખતે કોઈ એજ્યુકેશન નહીં, અવેરનેસ નહીં, યુનિટી નહીં. અને અંગ્રેજો અને જમીનદારો સામે લડાઈ લડતા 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 પચીસ વર્ષની ઉંમરમાં રાંચીની જેલમાં એને ઝેર આપીને મારી નાખવામાં આવે. એને પણ લોભ લાલચ આપવામાં આવી કે ભાઈ તને ફલાણું રાજ્ય આપી દે, પણ કોમ્પ્રોમાઇઝ કરી લે, સમાધાન કરી લે. પણ એને કોઈ દિવસ એને કોમ્પ્રોમાઇઝ નથી કર્યું અને છેલ્લે મરી જવા મજબૂર થયો, પણ ગદ્દારી સમાજ સાથે નથી કરી. ત્યારે મર્દ આદિવાસી ભગવાન તરીકે પૂંજાય, એમ નામ નથી પૂંજાતો. બરાબર છે? એ મહાપુરુષોની તપસ્યાના કારણે આપણી જમીનનો જે ટુકડો છે તે તેના લીધે છે. બાકી કઈ ભારતીય જનતા પાર્ટી વાળા પેલા પંજા પંજા વાળા કશું નહીં આપેલું મેં, એ તો તમારું લૂંટી લીધું છે. મેં પંજામાં શું પણ સમાજથી ઉપર ઉઠીને બોલવા વાળો, પાર્ટી તેલ લેવા ગઈ. બરાબર? આ મારા લોહીમાં છે, આ વાસ્તવિકતા છે. તમારું દુઃખ પડે તો તમારી પડખે કોઈ આવીને ઉભો રહેશે મિત્ર? આ વિસ્તારમાં તાલુકા પંચાયતના મેમ્બર હશે, જિલ્લા પંચાયતના મેમ્બર હશે, મિસ્ટર Abesigtdvi છે, એમના ચમચાઓ છે. કોઈ પૂછે છે તમને? અણુ વીજ મથક અહીંયા આવવાનું છે. અણુ વીજ મથક મથક આવવાથી કેટલા ગામડા માઇગ્રેશન થવાના છે, કેટલા ઇફેક્ટેડ એરિયા છે, અને તમને શું વૈકલ્પિક જગ્યા નક્કી કરવાની, તમને માઇગ્રેશન તરીકે જમીન ક્યાં આપવાની, એની કોઈ ચિંતા કરે છે? પૂછે છે? હા, જમીન તમે માપવા ચોક્કસ આવો, પણ આ લોકોની વૈકલ્પિક જગ્યા શું, એના માટે કોઈ ચિંતા કરે છે બેનો? તો આના માટે લડવું પડે ને. જો અસ્તિત્વનો સવાલ હોય, અસ્તિત્વ ખતરામાં હોય, તો કામઠાન પાયા લઈને નકલો, બરાબર? પાહે મેલ દો બીજું બધું. અમે તમારી સાથે છે, ઉકસાવીને જતો નહીં રહેતો. તરકડાથી ડરવાનું જ નહીં, પોલીસથી કોઈએ ડરવાનું નહીં. આ તમને આજે બી કહું, બે એક દિવસ જ રૂમડિયામાં ચૈતરભાઈની હાજરીમાં ડીવાયએસપી ને ખખડાયો તો પીઆઈ ને. મેં કીધું આ વિસ્તાર અમારો છે, વસ્તી અમારી છે, પાંચમી અનુસૂચિ, નોકરું કરવું હોય ને તો લિમિટમાં રહેવાનું, નહીં તો થવા વાળી થઈ જાય, એવું કીધું. આવી તાકાત રાખો. પૂછી લેજો મારો પરિચય, જે નવા હોય તો.
એટલે સોચી સમજીને એક ષડયંત્ર છે. આ કઈ જળ જંગલ જમીનની જે લડાઈ છે તે આપણા પૂરતી હમણાંથી શરૂઆત થઈ એવું નથી. આ ખાજ્યા નાયક છે, બિરસા મુંડા છે, સિદ્ધુ કાનુ છે, તંત્યા ભીલ છે, છલકારીબાઈ છે, જે આપણા મહાપુરુષો એ પણ જળ જંગલ જમીન બચાવવા માટેની લડાઈ તે વખતે તો અંગ્રેજો અને જમીનદારો સામેની લડાઈ હતી. અને ઓગણીસો સુડતાલીસમાં દેશ આઝાદ થયો, ઓગણીસો અડતાલીસમાં ભારત દેશનું બંધારણ બન્યું અને ઓગણીસો પચાસમાં લાગુ થયું અને ઓગણીસો બાવનમાં ડેમોક્રેસી લોકતંત્રની શરૂઆત અને લોકસભાની પહેલી ચૂંટણી ઓગણીસો બાવનમાં થઈ. ત્યાર પછીથી આપણે સાંસદ તરીકે ચૂંટીને મોકલીએ તો પાર્ટી તરફથી પ્રતિનિધિત્વ કરવાના, પણ સમાજનું પ્રતિનિધિત્વ કરવા માટે આપણે અનામત બેઠક પરથી મોકલીએ છીએ. પણ મિત્ર, આઝાદીના ઇઠ્યોતેર વર્ષ થયા, આજ દિન સુધી આ વિસ્તારના પ્રશ્નો માટે કોઈ બોલવા તૈયાર છે ખરો? કોઈ એમએલએ એમપી? હે, એનું શું કરવું પડે? એનું કરવું શું પડે એમ તમને પૂછું છું. હે, અરે એને બોલાવીને પૂછો, ભાઈ તારી ફરજ શું છે? સાંસદ તો ધારાસભ્ય છે તો તને અમે ચૂંટીને મોકલ્યો, તારી ફરજ શું છે? અને જો ફરજ નહીં પૂરી કરે તો ખુરશી ખાલી કર, કેવું પડે ને? અને એમ નહીં ખાલી કરે તો દર પાંચ વર્ષે સત્તા પરિવર્તન માટે પાંચ વર્ષ આપણને મળે છે તો બટણમાં તો એને પરિવર્તિત કરો યાર. જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે વાજા પેટાન, ઢોલકાન, તપેલાન, દારૂન, કુકડાન, બોકડા ખવડાવીને આપણા વોટ લઈ જાય. આપણે રાજીના રેડ થઈને વોટ આપી દે અને પછી પાંચ વર્ષ મુંડે હાથ મેલી રડીએ, અમારું થતું નહીં, થતું નહીં. પણ કાંથી થાય? હે, એ કઈ ધારાસભ્ય સાંસદને પાર્ટીઓ ટિકિટ આપે અને જ્યારે જ્યારે ચૂંટણીઓ લડે તેમનો બાપ અદાણીને અંબાણી આપે. કોને આપે? અદાણી અંબાણી ભારતના સૌથી ટોપ ટેન ઉદ્યોગપતિઓ છે. એ જ્યારે વિધાનસભા લોકસભાની ચૂંટણીઓ આવે ત્યારે એમને કે આટલા કરોડ રૂપિયા અમને આપો ચૂંટણી ભંડોળ, પણ જે દિવસે અમારી સરકાર બને તે દિવસે ગુજરાતના આદિવાસીઓ કમજોર છે અને એમની જમીનમાં ખૂબ મોટા પ્રમાણમાં ખનીજ છે અને ખનીજ કાઢવા માટે તમને અમે જમીન આરામથી આપી દઈશું, પણ તમે લોકો અમને પૈસો આપો, ચૂંટણી ભંડોળ. અને એ જ પાર્ટીઓ એમને ટિકિટ આપણે અનામત બેઠક પરથી અને એમને રૂપિયા આપે ને આપણને દારૂ, ઢોલકા, તપેલા, વાજા પેટા લઈને આપણો વોટ લઈ જાય. આની આખી સિસ્ટમ સમજવી પડે, એની મેથડને સમજવી પડે. અને પછી આપણે કહીએ અમારો વાળો ગાંધીનગર દિલ્હી ચૂંટીને મોકલેલો અમારું કંઈક કરે કરે. મિત્ર, ઇઠ્યોતેર વર્ષ થઈ ગયા, હજુ ઠેકાણું નહીં પડ્યું. એ પાડે તમારું ઠેકાણું કેશુભાઈ?
એટલે આ જે લડાઈ છે ને, મેં પહેલા બી મીટિંગમાં કીધું, બે હજાર તેરમાં ગુજરાતની અંદર સરદાર વલ્લભ પટેલનું જે સ્ટેચ્યુ બનાવે એ ગુજરાતના વિનાશની શરૂઆત થઈ ચૂકી છે, એવું મેં કીધું હતું બે હજાર બારમાં, પણ આપણા લોકો સમજવા તૈયાર નથી. આ તમે બધા એજ્યુકેટેડ છે. છત્તીસગઢ, ઓરિસ્સા, ઝારખંડની પરિસ્થિતિ શું છે? હે, ત્યાંની પરિસ્થિતિ શું છે? વાસ્તવિકતા. આજે છત્તીસગઢની અંદર સૌથી વધારે લોખંડ, પોલાદ અને બોક્સાઇડ નકલે છે. ઝારખંડની અંદર સૌથી વધારે બોક્સાઇડ ને પોલાદ નકલે છે અને ઓરિસ્સાની અંદર સ્ટીલ નકલે છે. એના ખનિજના માલિકો કોણ છે? તો અદાણી ને અંબાણી અને ટાટા બિરલા. અને છત્તીસગઢ ને ઓરિસ્સા ને ઝારખંડમાં નેવું ટકા પોપ્યુલેશન મેજોરિટી આદિવાસી લોકોની છે અને ત્યાં આદિવાસીઓની જમીન જોર જુલમ કરીને લઈ લેવામાં આવી. આજે પણ જમીનના બદલામાં જમીન આપવાનું કીધું, એક ટુકડો જમીન નથી મળ્યો. અને જ્યારે જ્યારે પોતાની જમીન માટે સરકારની સામે લડાઈ કરે, આંદોલન કરે, કોઈ રેલીઓ કાઢે, તો તમને નક્સલાઇટના નામ પર એન્કાઉન્ટર કરીને મારી નાખવામાં આવે છે. આ પરિસ્થિતિ ગુજરાતમાં બે હજાર તેરમાં સરદાર વલ્લભ પટેલનું સ્ટેચ્યુ બનવાની થી શરૂઆત થઈ ચૂકી છે. આ ડેડિયાપાડાની અંદર ઇકો સેન્સિટિવ ઝોન આવે છે, એકસો ને એકવીસ ગામડા માઇગ્રેશન થાય છે, અભયારણ્ય જેને કહેવામાં આવે. હવે એકસો ને એકવીસ ગામડા ત્યાંથી ઉજળે અને અભયારણ્ય બેરિકેડિંગ સીલ એરિયા બનાવે લોકો, તો ત્યાં વન્ય પ્રાણીઓ, જંગલી પ્રાણીઓ લાવીને છોડવાનું, બરાબર ને? તે રીતના ચાઇના વાળા ભારતની અંદર અંદર ઘૂસણખોર કરી જાય, મૂળ લડાઈ જમીનની જ છે ને. આદિવાસી પણ પોતાની જમીન અસ્તિત્વ બચાવવા માટે હજારો વર્ષથી લડે છે. તો સરકારને જો જમીન માટે લડતા હોય તો આપણે કેમ ન લડી શકીએ? જમીન છે તો આપણું અસ્તિત્વ છે, સમાજ છે તો અસ્તિત્વ છે, આ પહાડ છે તો અસ્તિત્વ છે, બાકી કશું નથી. બરાબર? આમાંથી હિન્દુ કેટલા છે? હિન્દુ કેટલા છે અને આદિવાસી કેટલા છે? ચાલો બોલો. હિન્દુ કેટલા, આદિવાસી કેટલા?
અમે બધા આદિવાસી છે, હિન્દુ નથી અમારે.
અઢારસો ને એકોતેર માં ભારતમાં પહેલામાં પહેલી વસ્તી ગણતરી થયેલી, ત્યારે અંગ્રેજો પણ હિન્દુ નથી કીધા આપણાને. અને ભારતમાં દર દસ વર્ષે વસ્તી ગણતરી થતી હતી, ત્યારે આપણને એબોરિજન કીધા છે, એનિમિસ્ટ કીધા છે, એબોરિજનલ કીધા છે, હે આદિવાસીઓ કીધા છે. છેલ્લી વસ્તી ગણતરી મિત્રો ઓગણીસો ને એકતાલીસ માં થઈ, તેમાં ટ્રાઇબલ રિલિજનમાં ગણેલા. અને ઓગણીસો એકાવન માં લોકશાહીમાં પહેલામાં પહેલી વસ્તી ગણતરી થયેલી, ત્યારે હિન્દુ ભીલ ને હિન્દુ રાઠવામાં ઠોકી પાડેલા. કોને પૂછીને લખેલું? તમારા બાપને? જાતિ નક્કી કરવાની સત્તા અમારા વડીલની હોય, અમારા ઘરનો વડો નક્કી કરી શકે, તમે અમને ધર્માંતર નહીં કરાવી શકો. એટલે આ ભાજપ વાળાને કેમ ડિબેટ કરવા આવી જવો તો હિન્દુનું ભૂત કાઢી નાખો એમનું.
નહીં ટકે આ નરેન્દ્ર નામ પડે ને ફટફડે આખા ઉદાપુરના ભાજપમાં. આ તમને ચોખ્ખું કહી દઉં. આજે બી સાંસદ તો કઈ નથી, એના નાના ચકલાનું તો ચણો નહીં આવે. આવી તાકાત છે, નોલેજના બાદશાહ છે, એજ્યુકેટેડ છે અને સાપટે તો સાપટમાં બધી રીતના ઓલરાઉન્ડર છે આ નરેન્દ્ર. બરાબર? એ પાક્કી વાત છે. બાકી ડરવા અને ડગવાની જરૂર નથી, લડવું જ પડશે, લડવું પડશે, નહીં તો આ દીકરાઓ તમને માફ નહીં કરે. આ વસ્તુ યાદ રાખજો, આ દીકરાઓ તમને માફ નહીં કરે. શા માટે માફ નહીં કરે? કે તમે જે તે સમયની અંદર હતા એ દરમિયાન આ જળ જંગલ જમીન અને આપણી જમીન મિલકત પર આ લોકોએ તરફ મારી હતી, આપણી જમીનો હડપી, તે વખતે તમે લોકો કેમ લડ્યા નહીં? તમે લોકો કેમ લડ્યા નહીં? અને મિત્ર, જે લડનાર લોકો છે એનો ઇતિહાસ બને છે અને જે લડનાર નથી એ ગદ્દારમાં એનું નામ ક્રિમિનલ કોડમાં જાય છે. એટલે આવનારી જે જનરેશન છે એના ધરતી પર માણસ તરીકે જીવતો જો જોવું હોય તો આપણી આવનારી પેઢી માટે લડવું પડશે. બરાબર છે? આજે મહેનત મજૂરી કરી કરીને અનાજ પેદા કરીએ, આપણે ખાઈને આપણા બાળ બચ્ચાને ખવડાવીએ અને આપણે મોંઘું મોંઘું રૂપિયા ભરીને શિક્ષણ લઈએ. કોના માટે? તો બાળક માટે. પણ એ બાળક જ આ ધરતી પર માણસ તરીકે આવનારા સમયમાં જીવી ન શકવાનો હોય તો કાગડા કૂતરાની પેટે મરી જવું પડે. બરાબર? આ બરાબર મગજમાં ફીટ કરી જજો. હા, તમને કહી દઉં, આ કોઈ નાની સૂની ગળું એમને એમની દુખાડતો, એક એક શબ્દ લેખે લાગી હશે, સમજો તો વાત નીતે વાતરો. બરાબર? એટલે લડાઈ ઘણી પ્રકારની છે. કેટલાક છુપાઈને લડાઈ લડે છે, કેટલાક મારા જેવા, ટીનાભાઈ જેવા, તમારા જેવા, પિન્ટુભાઈ જેવા ઘણા બધા નામની વ્યક્તિગત તો બધા ખુલીને લડે છે, કેટલાક તો છુપાઈને લડે છે અને કેટલાક રાજકીય પાર્ટીની આડમાં લડાઈ લડે છે. તો એ રાજકીય પાર્ટીની આડમાં લડાઈ લડનારા, છુપાઈને લડનારા, ખુલ્લામાં લડનારા ભેગા થઈને લડીએ તો કેવી મજા આવે? હે, કેવી મજા આવે?